Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 1 નવેમ્બર, હવામાનની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 141 તાલુકામાં વરસાદ થયો. એમાં સૌથી વધારે રાજુલામાં 3.5 ઇંચ, ખાંભામાં 3 ઇંચ, તળાજામાં 2.5 ઇંચ, જાફરાબાદમાં 2 ઇંચ, ઉનામાં 1.5 ઇંચ, ભાણવડમાં 1.5 ઇંચ, ખંભાળિયામાં 1.25 ઇંચ, લીંબડીમાં 1 ઇંચ, ચોટીલામાં 1 ઇંચ, નાનોદમાં 1 ઇંચ. બીજા 25 મિલીમીટરના ત્રણ તાલુકા હતા કાલાવડ, થાનગઢ, વલભીપુર. 141 તાલુકામાં વરસાદ થયો અને આજે સવારથી પણ કન્ટિન્યુ 6 વાગ્યા પછીનો પણ ચાલુ છે. પૂરા સૌરાષ્ટ્રમાં હળવો, મધ્યમ ને ભારે. હવે imdનું બુલેટિન જોઈ લઈએ. imdના બુલેટિનમાં અને મોડલમાં થોડોક ફરક છે તે જોઈએ તો મિત્રો, પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પરનું ડિપ્રેશન પૂર્વ ઉત્તર પૂર્વ તરફ આગળ વધ્યું, નબળું પડી અને વેલ માર્કડ લો પ્રેશરમાં ફેરવાઈ ગયું. આજે 1 નવેમ્બર 2025ના રોજ પૂર્વ મધ્ય અને નજીકના ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર 5:30 કલાકે કેન્દ્રિત થયું અને તેને સંકળાયેલા યુએસઓ 5.8 કિલોમીટર સુધી વિસ્તરે છે. તે પૂર્વ ઉત્તર પૂર્વ તરફ દક્ષિણ ગુજરાત અને નજીકના ઉત્તર મહારાષ્ટ્રના કિનારા તરફ ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં આગળ વધવાનું ચાલુ રાખવાની સંભાવના છે અને આગામી 24 કલાક દરમિયાન તે લો પ્રેશર ક્ષેત્રમાં નબળું પડી જવાની સંભાવના છે. હવે મિત્રો, imd એવું કહે છે કે નબળું પડી જશે અને લો પ્રેશર થાય એ તો મોડલો પણ બતાવી રહ્યા છે, પણ imd મુજબ તે દક્ષિણ ગુજરાતને મહારાષ્ટ્રના કિનારે ટકરાશે, લો પ્રેશર નબળું એવું. અને મોડલો દ્વારકા બાજુ બતાવે છે આજે, અને તે પાછું પશ્ચિમ તરફ એટલે કે આથમણું ફરી અરબી સમુદ્રમાં થોડું જઈ અને ફરી પાછું રિટર્ન આવી અને ગુજરાતના કિનારે દ્વારકા કે ખંભાતના અખાતમાંથી નબળું પડીને પસાર થઈ જાય. એટલે imdએ એકાદ બે દિવસ હજી પણ સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ કીધો છે. એટલે ફેબ્યુલસ, એટલે કે 75% વિસ્તારમાં હળવો, મધ્યમ, ભારે વરસાદ પડી શકે પહેલી અને બીજીમાં, અને 3, 4માં સુધી ગુજરાત રિજનમાં, એટલે કે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાત. અને આ જો રિટર્ન આવશે તો કચ્છમાં પણ થોડીક અસર વર્તાશે. અત્યારમાં પણ સૌરાષ્ટ્રમાં સારો વરસાદ ચાલુ છે, પણ જે કાંઈ મોડલો છે એ મુજબ જોવા જઈએ તો હવે છૂટો છવાયો અને વરસાદની ગતિવિધિ બપોર પછી ઘટવા તરફ છે, એટલે હળવો મધ્યમ પડી શકે, પણ વાતાવરણ એકંદરે ખુલ્લું થાય, ફરી પાછું વાદળછાયું થાય એવી શક્યતાઓ હવે ગણાય. આવતીકાલથી આજે પણ ક્યાંક ક્યાંક સૂર્યદેવના દર્શન થાય, ફરી વાદળછાયું થઈ જાય, પણ આવતીકાલથી મેજોરિટી સૌરાષ્ટ્ર બાજુ થોડુંક ખુલ્લું હવામાન થવાની શક્યતા ગણાય. ગુજરાત રિજનમાં એકાદ દિવસ વધારે અને મેજોરિટી 5 તારીખ સુધી હળવા મધ્યમ છૂટો છવાયો ચાલુ રહે. વરસાદની માત્રા એકદમ ઘટી જાય, પણ imdએ પવન 30થી 40 કિલોમીટરના ફૂંકાઈ શકે 1લી અને 2જી નવેમ્બરે, એવું હાલ અત્યારના બુલેટિનમાં કહ્યું છે. તો એકંદરે જોવા જઈએ તો હજી એકાદ બે દિવસ હળવો મધ્યમ કે ક્યાંક સીમિત વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે, પણ હવે ઘટવા તરફી અને વાતાવરણ ખુલ્લું થવા તરફી આપણે જઈ રહ્યા છીએ. છતાં એની અસર 4-5 નવેમ્બર સુધી રહે હાલ એવું મોડલો દ્વારા લાગી રહ્યું છે. જે કાંઈ અપડેટ હશે તે આગળ આપણે આપશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.